Good afternoon and welcome back to our channel again. તો બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચૂલો ચાલુ થઈ ગયો છે, જો.
હા, તો કેપ્સિકમ સુધારવા છે, ધોવાશે?
જય સ્વામિનારાયણ.
બધું ધોઈને હુકવીને ભર્યું હતું લુસી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો પાવભાજી પાર્ટીની તૈયારી થવા માંડી છે. અસ્મિતા બાબુ આજ શું કહેવાય, બધા જમણવાર કરે છે. આ અસ્મિતા બાબુ છે એના મોટા બેન, તમારું નામ દીદી?
આશાબેન.
આશાબેન. અને આ એમના ભાભી છે, આપણા મેન માસ્ટર શેફ.
મને લંડન બોલાવશે.
આ અમારા મામા છે, એ હેલ્પ કરે છે બધાને.
તમને કહું બોલું.
અમારા મોટા બને બધા ઓળખે છે કા મોટા બા?
એનો ફોન નથી લાગતો.
આ પુલાવના મરચાં ન ભૂલાય.
હે ભાભી,
તડકો ચાલુ થઈ ગયો છે.
બોલો.
આવું પુલાવની તૈયારી છે.
આદુ આમાં નહીં, ઓલામાં નાખવાનું છે. કેટલું રહ્યું છે હવે?
કરવાનું શું આદુનું?
ભાજીમાં કટર છે, કટર કહેવાય.
આદુ. આ ઓલું છે ને.
નકર ખમણીએ ખમણું.
અસ્મિતા ભાભી હાવ રાબડ નહીં કરી નાખતા હો.
આ રાબડ નથી થાય, એમ વાર લાગે છે.
કોબી છે ને, સારું છે ને અલગ કર્યું. મેં પેલા ન કીધું કોબી નહીં એમ કીધું.
પાણી કરીને આમ.
લાવો મને બાઈક લાવો, હું કરાવું.
શેતા એટલું બધું પણ નાખ્યું તે થોડી ખામ આવે.
આટલા બધું નહીં થાય?
પણ પેલા થોડું થોડું ઓલું કરાય, ખામાં નો આવે પછી.
તમારે મશીન. આ બધા એમ કહે છે ઘડિયો દડિયો છે, શું કહેવાય એને, કે આ કાંદા ઉડતા હોય, આંખો બળતી હોય ને તો કાંદા ખોતરું હોય ને આમ છે ને માથે મૂકી દેવાનું, એટલે આંખો ન બળે. કોને ખબર છે આ કે આ સાચું છે ખોટું છે?
અમને જવાબ
હે? કમેન્ટ કરો બધા કે કાંદાનું આ જે હોય પીલ કરો.
આની માથે પોતરું મેકવાનું.
તો આખો કાંદો મૂકી દેવી તો ના ચોટાડવી તો આ નવું લાવ્યા પાછા.
નવું લાવે તો જ થાય.
બધા લેવાના હો.
તો આંખ ફરકતી હોય ને તો.
એમ નહીં, આ તમે નવું
ચોટાડે તો હા.
એમને હેનથી ટેપ પટ્ટી ચોટાડવાની.
ના, આંખું ન બળે.
કોઈ
કાંદા ના ચોટાડ દેવી ના એટલે.
દેખાય.
કામ કઈ કરવું?
હે, કામ કેમ કરવું સેબા?
પણ જરીક પટલી ના તો ઓલા માપવું છે એટલે થોડુંક મોટું સોટાડ.
દેખાડવા હતું મોટું નાની ને લગાવવાનું.
આ જયા માસી વિડીયોમાં ઝૂમ કરીને લેજે હો. એ તો આ બનાવશે.
કાંદા.
કેટલા કાંદા નાખવાના? 2 કિલો, 2 કિલો.
એ બધા નાખવાના.
જય સ્વામિનારાયણ. કેમ છે માસી?
હારા હારું છે.
સેજલના મમ્મીને બધા કીધા વગરના ઓળખી જાય કે સેજલના મમ્મી છે એમ. સેમ અણહાર આવે છે એટલે કહું સેમ એવો ફેસ લાગે છે.
એમ જેવો ફેસ લાગે ને એટલે જેવો ફેસ લાગે.
હાલો, નથી આવું લંડન?
હવે તમે લઈ જાઓ ને, અમારે વિઝા નથી પણ થતા અમારા.
હાલો, આમ તમારે જમાઈને કયો હમણાં કરી દે હે.
નિકુંજ કુમાર ને કઈ પણ એને એ થોડો કામમાં રહે છે એટલે કઈ અમારા વિઝા કરે.
નિકુંજ કુમાર ન્યાથી કે હાલો કાલ કરી દઉં એમ.
ઈ તો રેડી છે, ઈ તો બોલાવે જ છે.
હા, આ તો આપણે હસવાનું હોય કા.
ના ના, આ તો શું કે છોકરા ઓલા નાના રે ને એટલે ચિરાગ ના.
તમે મગજ કે હારે આવો તો વધારે મજા આવતી.
હા, તમને
એક એક
એન જોડે જ મોકલવાના છે મગન દાદાને આવે ને ચારે સથવારો થાય
હોરવે, તમને ગમે ન્યા.
તો બે હથવારો હોય ને તો કાકાની બે ને જેન્ટ્સ ને હથવારો થાય, બે લેડીઝ ને હથવારો થાય, વધારે મજા આવે.
ગમે, ચારે ગમે.
તો આપણે જો મારા ફ્રેન્ડ છે સેજલ, એમના ઘરે આવી ગયા.
એકલા
એમના ભાભી છે, આ એમના મમ્મી છે. શું લાવ્યા ભાભી?
ડ્રેગન ફ્રૂટ મિલ્કશેક,
હા હા,
એક બી લે અંદર નથી લાગે, નથી લાગે.
thank you. હે,
ગુલકંદ ડ્રેગન ફ્રૂટ નો મિલ્કશેક. જો આજે ઢોસા
જય સ્વામિનારાયણ ચિરાગભાઈ, કેમ છે?
જય સ્વામિનારાયણ. એકદમ મજામાં.
જો અમારા સેજલના ભાઈ છે ને આ એમના ભત્રીજો ને ભત્રીજી.
હા, આમ જો, હાય
હાજી
તાર નામ તો કે બેટા?
તો કરો બેટા, હાય કરો રજીત, હાય કરો બેટા, આમ હાય કરો, હાય કરો,
લે, દાની ગઝલ જોવે છે. હેલો,
બોલાવે.
હાય કરો.
એને તો કીધું હેલો.
આને લંડન મોકલવાની છે અને તું મારી જોડે આવીશ કે એકલો જઈશ બેટા? હે, નથી જવાનું?
તો અમે લેતા જઈએ. ચાલો દીદીને
તારે જતું રહેવું છે?
આપણે ફિયાન ઘર જવું છે ને દૂધ રોકાવાનું.
આવું છે બેટા? દાની ને ગઝલ પાસે આવું છે?
જવું છે ને બેટા?
પછી તાર ફુવા અમાર ઘરે લઈને આવશે તમને.
હે,
હાલો લેસ્ટર ફરવા.
અરે વાહ, અમે જાશું.
આવશું જ ને ફરવા કા?
કેમ તો રોકાવા આવશે એ લોકો?
હે, તમે બધા વાત કરો.
આવશું જ ને ફરવા, તમારા ઘરે ફરવા આવશું.
મગન દાદા હતા ત્યારે કેટલી વાર ફોન કર્યો.
એમ ને.
હા, આપણે જો આપણે સેજલને ત્યાં બેઠા હતા તો એક કામ થઈ ગયું કે અત્યારે વાત કરતા કરતા ખબર પડી કે આપણે સોનલ ભાભી છે એ ચણિયા ચોળીને એવું સેલ કરે છે. તો હમણાં એને રક્ષાબંધન ઓફર ચાલે છે અને કલેક્શન જો તમે સામે જ જોઈ શકો છો, બહુ મસ્ત છે. તો જો કોઈને લેવા હોય તો ભૂરખિયા ધામમાં 4 નંબરમાં છે. ચણિયા ને બ્લાઉઝ એ સેલ કરે છે, રેડીમેડ તમને મળી જાય છે. મને તો ગમ્યું કલેક્શન. જો તમારે કોઈને લેવું હોય, અને એનું ઇન્સ્ટામાં આઈડી પણ છે સોનલ કથિરિયા, જોઈને જો કોઈને આવવું હોય ને હમણાં રક્ષાબંધન ઓફર છે તો કોઈને લેવા હોય તો જરૂરથી વિઝિટ કરજો. હે ને ભાભી?
હમ.
હાલો આવજો બધા, જલ્દી જલ્દી લંડન આવો.
આવજો.
હા.
આપણે સેજલના પપ્પા જો આવી ગયા.
આવશે આવશે, મમ્મી પપ્પા.
મજા આવશે તો તમને.
એ લોકો પેલા આવશે, પછી અમે.
રામેશ્વર જાઓ ને, અમારા શું કે નામ લઈને દર્શન કરજો.
કરશું કરશું તમ તારે.
ચાલો, જય શ્રી કૃષ્ણ, બાય. ફરી પાછા આપણે પાવભાજીના પ્રોગ્રામમાં જોડાશું. મને લાગે અડધા મહેમાને જમી લીધું હશે. હું કેવું આશીષ? આપણે બે ઘર લઈને આવ્યા ને ત્યાં અમે ગોપીના ઘરે ગયા હતા, પણ ત્યાં તો આપણે વિડીયો નહોતો કર્યો ને પછી આ સેજલના ઘરે ગયા. હવે પાછા જઈએ. આપણે કહીને ગયા હતા ને એ મુજબ હો ભાભી ભાજી બનાવી નાખી.
અધૂરો થાળીમાં પડેલું મોકલી દેવું.
અરે હું મારે હાવ હાટું.
હા, કે મને હા વારું જ ને, બરોબર ને?
પેલા સોનલે આ સીધો બે પાવમાં આપ્યા.
એમને ખાવું ઊભું થઈ જવું.
લ્યો બસ. અંસાઈ ડીશ દીદી.
હે બાલાભાઈ, આપણે જમવું ઊભું થઈ જવું.
આવ્યો સારું કહેવાય કા.
હે ને? બોલાવો બધા ભાજી ખાવા.
જમવા હાલો બધા.
બાની થાળી તૈયાર થઈ ગઈ છે. માર કરતા તમારું ઓછું આવ્યું છે મમ્મી, મારે ફૂલ થઈ ગઈ.
આમાં નાખ જઈએ બે. વો નાખ આમાં ચટણી.
થાળી વળી જશે. તમારા ભાઈને જમાડજો, એની ફેવરિટ વસ્તુ છે આ. હે તે બધે દિલથી જ ખાવાનું હોય. કાકો ભત્રીજો બે બાજુમાં બેઠા છે, મને લાગે છે કોણ કાકા છે ને કોણ ભત્રીજા. હે જીલું,
આ તો બાકાજી બોલાય નાખવાની.
હે ને દબાવો તઈ. જયાબા, ફોતરા લઈ લીધા તો ને ડાયરા ને જય સ્વામિનારાયણ. આ છે જો મેન માસ્ટર શેફ. હે હું કયો?
પેટ ભરાઈ ગયું, મન નથી ભરાતું જોવો.
બહુ નો ખવાય, ઊભા કરી દો હવે. ઊભા કરો જનકભાઈ એને હવે.
જેટલી હતી ને એમાં એ કેટલી ખાધી હશે?
ખાધી ને ભાઈ જોઈ બીજું.
એક નંબર.
8-9 ચમચા મેં એકલા ખાધી છે.
ખાધું ઈ હારું છે.
કે મેં હવાનું ઈ કે મામુ મેં ખાધું નથી.
એનું ફેવરેટ છે ભાજી.
ફેવરેટ.
સંજય કુમાર, હું પીરસવા આવ્યા? એમને પીરસવા આવ્યા તમે. જય સ્વામિનારાયણ.
ધ્યાન રાખવું પડે ને.
પીરસો પીરસો.
હાલો ભાજી ખાવા, બહુ જ મસ્ત બની.
હવે કેટલા રિવ્યુ આપ્યા જો.
ભાભી, આમ રેસીપી આપજો, આમ રેસીપી આપજો અમને, બહુ મસ્ત ભાજી બની.
કેટલા કિલો કેટલા કિલો નાખવાનું એમ, કેટલા માણસોમાં?
ચાર્જ લાગશે.
મેં આઠે કઠે કર્યું છે. હું આઠે કઠે જ બનાવું છું.
ગરધણી પણ નીચું જોઈને મીડાસ દાબા.
બહુ વારી બની છે.
એટલે કહું નહીતર કા તૃપ્તિ. હવે પાવભાજી ને પુલાવ જમીને નીકળી ગયા છે, ઘરે આવે છે આશીષના ફ્રેન્ડ, તો જઈએ છીએ ઘરે હવે.
લંડન જવાનું છે.
તો જો અહીંયા મહેફિલ જામી ગઈ છે, આશીષના ફ્રેન્ડ લોકો આવી ગયા છે બધા.
નહીં, એ તો પછી લંડન જવાનું પછી નક્કી થયું. પેલા તો ટાર્ગેટ હતો કે ઇન્કમ ટેક્સની એક્ઝામ આપી, બેંકની એક્ઝામ આપી, મને કોમ્પિટિટિવ એક્ઝામ આપી, પાસ થઈને સેટ થવાની ઈચ્છા છે.
હા,
પછી આ ગયું ને એમાં બોમ્બ બ્લાસ્ટ ને આઈએલટીએસ ચાલુ કર્યું.
એક્ઝામ માંથી પાસ કેટલી એક્ઝામમાં છે એ તો કયો.
હા, બધા પાસ થઈ આવે, પણ આ તો એ પ્રોપર કર્યું ને એમ LLB, income tax, allrounder થઈ ગયા અમે. ઓલરાઉન્ડર.
બધી ડિગ્રી લઈ લીધી.
મને આજે ખબર પડી તમે ઇન્કમ ટેક્સ ની એક્ઝામ આપી હતી એમ.
Income tax, LLB.
6-6 મહિનાની degree લઈ લીધી એને.
ઓળખાણ તો કરાવો આશીષ.
ઓળખાવતા પરમ મિત્ર રાકેશ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
ઘનશ્યામ, ઘનશ્યામના વાઈફ વૃંદા,
જય સ્વામી,
જય
વંદના, સોરી વંદના, અને આ પારુ
જય સ્વામી વંદના,
જય સ્વામિનારાયણ.
રાકેશના વાઈફ, અમારા ક્લાસમેટ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. તમે ત્રણ ક્લાસમેટ, ચાર કે
ચાર.
ધનવાને અમે સ્કૂલમાં બી ક્લાસમેટ હતા અને કોલેજમાં.
હા, ચાર. સ્કૂલમાં હતા,
રાકેશને અમે સ્કૂલમાં, આપણે સ્કૂલમાં હતા કે 11 12માં આપણે ગુરુકુલમાં 7થી 10માં, 5થી 10માં.
સ્કૂલમાં એ 11 વાર આપણે ગુરુકુળ. હા.
એક મોન વંદના બાર ના સેવી કા વંદના?
ચારે ચારે વાત કર્યા કરે.
ઈ સાવરકુંડલા,
અમે વરાછા.
સાવરકુંડલા ધાનમાં ગયા તો અમે આવ્યા હતા.
હવે કોઈનો એવો સવાલ હતો કે છોકરાઓ કેમ સાથે દેખાતા નથી કે જમવાને એમ નહોતા આવ્યા, પણ એ લોકો અંકલ આંટી સાથે એટલે કે મારા દેર દેરાણી સાથે હુલાબુમાં રમવા માટે ગયા હતા. બીજી વાર આજે એ લોકોને લઈ ગયા હતા. અને એમ પણ છોકરાઓ અમારે બધા રિલેટિવ્સને મળવા જવાનું હોય તો બધા ઘરે ફરવાનું હોય તો અમારી સાથે આવતા નથી, એ લોકો થાકી જાય બધા ઘરે ફરવામાં. તો એ હુલાબુમાં ગયા હતા, તો આપણે ત્યાં પણ જોઈએ એ લોકો કઈ રીતે મસ્તી કરે છે.
ફાઇનલી હવે 1 મિનિટની વાર છે અને સ્કોર આ છે. મંત્ર ફોર્થ નંબર પર ચાલે છે, નિર્વા 3, વિશ્વ 2 અને નવ્ય 1. આપણે જોઈએ કે ફાઇનલ રિઝલ્ટ શું આવે છે. નવ્ય ટોપ પર ચાલે છે અત્યારે. Last 49, 48, 47 second.
3, 2, 1, final.